જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેમ છો બધા? મજામાં જશો? આપણે પણ મજામાં જ છીએ. અને આજ તો ગયા હતા આપણે રાધાજી માટે શોપિંગ કરવા અને લાલા માટે. તો તમને બતાવું હમણાં કે આપણે શું શું લેવા છે શોપિંગમાંથી. તો આપણા યુગલ જોડી સરકાર માટે છે. તો આ એમની ધોતી છે જો, અને એનો કમખો, અને આ આપણા રાધાજીની ચુંદડી, અને આ એનો ચણિયો આપણા રાધાજી માટે સરસ મજાનો, અને આ એના ચણિયાની ચોલી. તો આપણે જો યુગલ જોડી સરકાર માટે આપણે આવા કપડાં લીધા છે. તો જન્માષ્ટમીમાં આપણે પહેરાવશું, તમને બતાવશું. અને આપણે છે નાના લાલા માટે આપણે લીધા છે અને આપણા મોટા લાલા માટે લીધા છે. અને આનું મોર ને મુકુટ ને એવું બધું છે, વાંસળી. અને આ પણ આપણે એક લીધું છે. આ પણ આપણે મોટા લાલા માટે છે અને આપણા નાના લાલા માટે છે. તો જો આપણે લીધું છે સરસ મજાના કપડાં, જેવા ભગવાનને ગમ્યા ને એવા લેવાના છે. તો હું તમને હમણાં ખોલીને બતાવું. તો જો આ આપણા રાધાજી માટે અને આપણા પ્રભુ માટે તો બે લીધા છે આપણે સરસ મજાના. જો, અને કઈ રહ્યું. અને આ સેટ છે, આ પણ સેટ છે. જો કેવો સરસ મજાનો છે. અને આ હાથના કંગન ખોલીને બતાવું તમને. ઉપર પેલા બુટી જોઈ લઈ પછી બતાવી તમને કંગન ખોલીને. અને આ આપણા પ્રભુ માટે વાંસળી સરસ મજાની. ને હજી એક વાંસળી હતી, તમને બતાવું હમણાં સરસ મજાની. જો આ સરસ મજાના છે હાથના રાધાજી માટે. અને ક્યાં ગઈ છે? હા, આ આપણા પ્રભુ માટે. તો આ સરસ મજાનો આપણે શણગાર આવી ગયો છે પ્રભુનો. અને આ એક બીજો પણ સેટ છે, જુઓ એક આ પણ સેટ છે, એ પણ આપણે લીધો છે. આ જો હાથના છે, આ પણ હાથના છે. આ વાંસળી છે મોરવાળી, હજુ એક હતું, બતાવું હમણાં તમને. અને આ ત્યાં સુધી પગના જોઈ લ્યો, આ પગના છે અને આ પગના છે. જો કેવા સરસ મજાના છે. વાંસળી હજી એક હતી, આ નીચે વહી ગઈ. તો આ વાંસળી છે પ્રભુ માટે. તો જો કેવી સરસ મજાની લાગે છે બંસી. આ હાથના છે, આ પગના છે, આ પગના છે, અને આ હાથના છે, આ હાથના છે અને આ હાથના. અને આ ગળામાં પહેરવાનો સેટ, આ પણ સેટ છે, આ પણ એક સેટ છે અને આ પણ એક સેટ છે. અને આ આપણે અલગથી બુટી લીધી છે, આમાં નહોતા આવ્યા ને એટલા માટે આ સેટમાં તો આપણે અલગથી બુટી લીધી છે પ્રભુ માટે. અને આ મુકુટ આ પણ મુકુટ અને આ પણ જો સરસ મજાનો મુકુટ છે. અને આ કમખાની જગ્યાએ આજકાલ કંઈક આવું નીકળ્યું છે પ્રભુને પહેરાવવા માટે, એક જાતનું માળા કહી કે કમખો કહી, જે આપને પસંદ આવે એ. તો જો સરસ મજાનું છે. અને એક આપણે પ્રભુ માટે આ વલણું કહેવાય ને શું, આ એ આપણે લીધું છે. તો આ બધું આપણે પ્રભુને તૈયાર કરશે ને તમને પણ દર્શન કરાવશે. તો કંઈક જો આવું છે, આ વલોણું પ્રભુ માટે આપણે લીધું છે. અને ડેકોરેશનની વસ્તુ પણ અહીંયા પડી છે અડધું અને અડધી લેવાની છે. તો હમણાં બસ જાનુ ગયા છે, આવશે લેતા આવશે. અને જો આપણા પ્રભુ ઝૂલામાં બેઠા છે ને કેવા દાંત કાઢે છે સરસ મજાના. ને પ્રસાદમાં જે આપણે બનાવવાનું હોય દૂધ ને પંજરીને એની બધી પણ તૈયારી થઈ ગઈ છે. જો શ્રુતિ આવે છે, એ કંઈક તોરણ બનાવતી હતી, તો એ પણ જો તોરણ બનાવીને લઈ આવી છે દરવાજામાં ટીંગાડવા માટે. અને જમન પણ હમણાં આવે જ છે. બસ તો જો જન્માષ્ટમીની તૈયારી જોરદાર ચાલુ છે. જો શ્રુતિમાં ડેકોરેશન કરે છે, આ જમનભાઈ ફુગા ફૂલવે છે અને આ બધું રાખીને બેઠા છે. જો આવું કંઈક ડેકોરેશન હજી એનું ચાલુ છે કે કેવી રીતે કરવું એમ હજી વિચાર કરે છે. જમનભાઈ ફુગા ફૂલાવે છે. તો જો અમે કંઈક આવું ડેકોરેશન કર્યું છે એ ગણે આવી રીતે આમ. ને જો અહીંયા જમનભાઈ તો આપણે થાકી ગયા એટલે હુતા હે. આ શ્રુતિબેન થાકી ગયા એટલે મમરા ખાઈ હે બેઠા બેઠા. જાનુ થાકી ગયા એટલે એ અહીંયા હુતા હે તૈયારી કરી કરીને બધાય, એટલે રાહ જોવે 12 વાગવાની. બેઠા હે વાર રાહ જોવી હી કે કઈ 12 વાગે એટલે પછી પ્રભુનો જન્મ થાય ત્યારબાદ આપણે સુવાનું છે. તો પવન આવે ને એટલે વાર ઉડી જાય. તો જાનુ અહીંયા હુતા હે, અહીંયા શ્રુતિ બેઠી હે, મમરા ખાઈ ને જમનભાઈ આપણા. તો આવું કંઈક ડેકોરેશન કર્યું છે આપણે આવી રીતે આમ કંઈક. અને બાકી તો પછી બતાવશું ભગવાનનો જન્મ થાય ને ત્યારે.